અને મારી સિકોતર ધીમે ધીમે ડગલા માંડતી માંડતી મારા બલોલ મારા ટીનાભાઈના ઓગણે આવી હોય બાપે. હા, અને કે માં તમે આવો આવો. આવો આવો મારા ભેડાના ઓટો આવજે આવજે મારી કંકુ પગલી બે ઘડી કંકુનો પગલો પડો. અરે આવો મારા અંકિત ભાઈની હોજને હવારે આવો. આવો આવો અમારા ટીના ભાઈના પરાના બપોરે આવો માં. એ આવજે આવજે એ મારો શિવાનો શેઠિયો આવો પ્રભુ મારા. એ કમા
સભાવાળું ટીના ભુવા, મુકુંદ ભુવા, પ્રવીણ ભુવા, અભી બરોબર પાછી વેળા છે ને પાછો આ પાંચ ના આઠ આઠ અને શિવા ભુવા તમે આના આઠ અન પાછી વળતી વળતી આટલા આવી પાછી.
હા બા, કમા મારા બાપ. જે જે હા મારા બાપ. હાચું.
હે, ઘડિયાળના કોટાએ ફરવાના, દાડાએ જવાના, વરાઈ જતા વાર થતી.
જી જી.
આખો મોય પહેરી માતા તો અવાજ નહીં આવતો.
થોડો અવાજ કરો.
કોનો અવાજ રાખો યાર?
ભલે ભલે.
સાઉન્ડ વાળા ચો રાખો આમ કમ્પ્લીટ.
હા.
એ મારી નાત બેઠી છે અને ફરતી ફરતી દોઢથી બે ના ગાળામાં ઓટો મારવા આવી હતી. ટીના ભાઈ સધી મજા કે છે.
આમાં
પણ એમ મજા કીધે મજા થાતી નહીં શિવાભાઈ.
આમાં
ચાર વાટવા જવું હોય તો હારા મોનું દાંતેડું જોવા, નકર હાથમાં વાઢો તો બે દાડે ફોલ્લા પડે.
અચ્છો.
એટલે મજૂરી કરવી હોય ને કે ખમાન મજા લે. હું ખમાન મજા,
આમાં સાચું.
ખમાન મજા તો સર, પણ એ તો નોકરીએ જવું પડે ને ધંધોય કરવો પડે.
હા, સાચું. ઉમેરવું પડે.
હે ઘેર બેઠે કશું આવે નો આવે.
સાચું મારા બાપ.
પણ અત્યારે મારા મિસ્ત્રીઓનો ધક્કો છે
સાચો.
ટીના ભાઈ, અત્યારે મિસ્ત્રીઓનો ધક્કો ચાલે છે અને દહકામાં ભાગના ભજવો તો મો હરાયની શિકોતર ને હજાર ને માતા આઈ. મારા ઘઉંમાં થોડો હાથમાં હોશ થઈ ગયા
બાપા.
ચમકા આ એમ મારી બધી માતા બે નાળી નહીં, ચાર નાળી વાળી બેઠી છે બહાર, એટલે એને પૂછીને હેડવું પડે એમ છે. નકર કે સીધો ભોસકો મારે તો મોદીએ બાયપાસ મિલ્યા, તને બાયપાસ જવા દે, ઉપાધિ થાય.
હા મારા બાપ.
લ્યો ટીનાભાઈ, વધાવો આલવો છે, નિકુંજ ગોવા હોય આલવો છે. લ્યો આ વધાવો શક નહીં, નકર આઠે આઠ કેજો. હાથ શક નહીં તે ઢોલી માતા શું
આ
લીલી નાગરમાં, લીલી નાગરમાં જીણા મોર બોલે મારા બલોલ ગામમાં.
ખમા.
આજ પાઠ હતો અને હું માતાએ આ પાઠે જ બોલી. કમાલપુરની મેલડી ઊભી થઈને હું શિકોતર હરાઈને બેઠી હતી.
આમાં પેલું માઈક.
બધું ઓળંબ છે, હું થારશું અને આ મારી નાત છે, લેવલ બાટલીવાળી વાત છે, આખું પાછું ના થાય.
આમાં
રમતો જાય તો ઓમે સોલી ના આવે ને ઓમે સોલી ના આવે, તાકાત નહીં એમનો અમે હુથાર છીએ ભાઈ.
સાચું.
ડેરો એવો ખતરનાક જ છે પાછો હો. ડેરો તો ઓમ થઈને જઈને તો વર્તન જતા નહીં, પણ ઉપરથી સોલતો આવે.
પણ ટીના ભાઈ, હાથનો વધાવો આલ્યો છે, સધી હાલવા દીધો છે, પણ હું શિકોતર ઢોલી એવું કહું છું શિવા પર
હા બા. હા મારા બાપ.
કે વેળા આવશે, સમય આવશે અને જમીનની તો વાત ના લાવીને ઊભી કરો તો મારું નામ શિકોતર નહીં. પણ સધી એવું કે છે, મારો ટાઈમ થવા દ્યો. અત્યારે વેટ એન્ડ વોચ છે, થોડું થોડું ફાવા ઇંગ્લિશ યાર, કે અમેરિકાથી ફોન આવે એટલે બાધાલવીથી હું આલુ લ્યો, ઇંગ્લિશ પાળે હું દેશી ફાળું કે ચો બધું અત્યારે થઈને જાય છે તો મેળાવા.
હા હા બોલો મારી. હા મારા બાપ.
પણ જમીનની વાત આવશે અને પૂરી ના કરી આલું, તારી સધી ભેગી રહી તો મારું નામ શિકોતર નહીં. એટલે
હા ભાવ હોનાનો પૈયારો, તારા ઝુમણાનો છે ઝોલો. એ એક તોલો નહીં, આ તો બે તોલા નહીં, આ તો ચોવીસ કેરેટ સોનો છે. એ ખવા.
શિવાભા, હોનાનો તોલો એક તોલો નહીં બે તોલા નહીં હોય તો બધી ચેનો હોનાની જ આલેલી છે.
હા મારા બાપ.
એ તો મારા ગોવિંદ બાપા કરીને ગયા છે એટલે કોઈ ચિંતા સજ નહીં, ખાલી લણવાનું જ છે, વાવેતર થઈ ગયેલું છે એવું હું હુથારની માતા કહું છું. પણ આ જમીનની વાત પૂરી થાય એ તારી શેરીએ આયો વ્યવહાર.
વેપારી શું શું લાયો છે? એ ખવા.
હજારો હજારો મારા ધૂણવા આબુ છે.